હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક નવો જ નાસ્તો બનાવીશું, જેને તમે handvo કે પછી મેથી બાજરીનો પુલ્લો પણ કહી શકો છો.
એકદમ ક્રિસ્પી,
ક્રન્ચી અને એકદમ ટેસ્ટી આ handvo બને છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો જોઈ લઈએ મેથી બાજરીનો handvo કેવી રીતે બનાવવો. તો બેટર બનાવવા માટે આપણે એક કપ જેટલો બાજરીનો લોટ લેવાનો છે. એમાં એક ચોથાઈ કપ જેટલી આપણે સૂજી લેવાની છે અને એક ચોથાઈ કપ જેટલો આપણે બેસન લેવાનો છે. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવો હોય તો તમે આનું પ્રમાણ વધારી શકો છો. હવે આપણે એક ચોથાઈ કપ જેટલું ખાટું દહીં લેવાનું છે અને લોટ અને દહીંને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જરૂર મુજબ આપણે પાણી એડ કરતા જઈશું અને જે પ્રમાણે હાંડવાનું બેટર હોય છે તેવું જ આપણે બેટર બનાવી લઈશું. તો અહીંયા મેં આ રીતનું બેટર બનાવી લીધું છે. હવે આપણે બેટરને દસથી પંદર મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું, જેથી બધા જ લોટ એકદમ સરસ રીતે પીગળી જાય. લગભગ દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણું બેટર આ રીતનું ગાઢું થઈ ગયું છે. તો હવે આપણે એમાં બધા મસાલા કરવાના છે. તો શાકભાજી એડ કરીશું સૌપ્રથમ. તો મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલી લીલી મેથીને ઝીણી સમારી લીધી છે. હવે આપણે તેમાં એક ચોથાઈ કપ જેટલી દૂધીને ખમણીને એડ કરીશું. આમાં તમે ગાજર પણ એડ કરી શકો છો. બે ચમચી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. એક ચમચી મીઠું એડ કરીશું. એક પિંચ જેટલી આપણે હિંગ એડ કરવાની છે. અડધી ચમચી હળદર એડ કરીશું અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તો બે ચમચી આપણે ખાંડ એડ કરીશું. તો ખાંડ આપણા બધા જ સ્વાદને બેલેન્સ કરી લેશે. હવે આપણે મિક્સ કરી લઈશું. આમાં આપણે જરૂર લાગે તો પાણીનું પ્રમાણ થોડું વધારી દઈશું, પણ દૂધી હોવાથી તેમાં પાણીનું પ્રમાણ વધી જ જશે, એટલે દૂધીમાંથી પાણી છૂટશે એટલે આ બેટર એકદમ પરફેક્ટ થઈ જશે. તો બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતનું બેટર બની જાય એટલે હવે આપણે તેને સોડા એડ કરવાનો છે. તો મેં અહીંયા એક ચમચી જેટલો ઈનો એડ કર્યો છે. તો જે પેકેટમાં આવે છે ઈનો તે જ લીધો છે. તો બેટરમાં આપણે એડ કરી અને આ રીતે સતત હલાવતા રહેવાનું છે, જેથી આપણું બેટર એકદમ સરસ રીતે ફ્લફી થઈ જશે. આ રીતનું બેટર થઈ જાય એટલે આપણે તરત જ તેને બનાવવાનું શરૂ કરવાનું છે. તો અહીંયા મેં આ ટાઈપની નોનસ્ટિક પેન લીધી છે. તેમાં આપણે બે ચમચી તેલથી સરસ ગ્રીસ કરી લઈશું. એમાં આપણે ચપટી જેટલી રાઈ એડ કરી દઈશું અને રાઈને આપણે સરસ રીતે કકડવા દેવાની છે. રાઈ આપણી કકડી જાય એટલે આપણે એક ચમચી જેટલા તલ એડ કરી દઈશું અને જે આપણે બેટર બનાવ્યું છે તે આપણે એડ કરી દેવાનું છે. તો જે રીતે આપણે હાંડવામાં બેટર પાથરીએ છીએ સેમ એ જ રીતે આપણે પેનમાં બેટરને પાથરી લેવાનું છે. આને તમે વેજીટેબલ બાજરી મેથીનો પુલ્લો પણ કહી શકો છો અને handvo પણ કહી શકો છો. તો આપણે પરફેક્ટ રીતે બેટરને આ રીતે પાથરી દેવાનું છે.
તો બેટર ઉપર આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું, જેથી બેટર આપણું ઉપરથી પણ એકદમ ડ્રાય ના લાગે. એના ઉપર આપણે થોડા તલ એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી આપણે એકદમ સ્લો ગેસ ઉપર પાંચથી દસ મિનિટ જેવું તેને થવા દેવાનું છે. લગભગ દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ઉપરથી બેટર એકદમ ડ્રાય થઈ ગયું છે અને નીચેથી એકદમ ક્રિપ્સી રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે તેની સાઈડ ચેન્જ કરવાની છે. તો બિલકુલ હળવા હાથે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. તો તાવેતાની મદદથી આપણે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. તો આ રીતે તમે પતલો પણ લેયર કરી શકો છો અને જાડો લેયર પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ઉપરથી એકદમ ક્રિપ્સી બન્યું છે. તો હવે ફરી ઢાંકી અને પાંચ મિનિટ થવા દઈશું. પાંચેક મિનિટ પછી આપણે નીચે પણ ચેક કરી લઈશું. તો નીચેની સાઈડ પણ આપણો handvo એકદમ સરસ રીતે ચડી ગયો છે.
તો એકદમ હલકા.
હલકા હાથે તેની સાઈડ ચેન્જ કરવાની છે, નહીં તો આ handvo તૂટી જશે. તો તમે જોઈ શકો છો બંને સાઈડ આપણો handvo રેડી થઈ ગયો છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાનો છે. એવી જ રીતે આપણે વધેલા બેટરમાંથી handvo બનાવી દઈશું. તો આ હાંડવાને તમે ચા જોડે પણ સર્વ કરી શકો છો. ડિનરમાં સોસ કે પછી ચટણી સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો જ્યારે બાળકો મેથી ના ખાતા હોય તો તમે આ રીતનો ક્રિપ્સી handvo બનાવી અને સર્વ કરશો તો બાળકોને પણ બહુ જ ભાવશે. તો તમે પણ આ રીતે ટ્રાય ના કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.